તો કેમ છો મિત્રો? Madhav cyberzone YouTube channel પર હું sagar આપ સૌ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ડિજિટલ સેવા પોર્ટલ ઉપરથી I I B F ની એક્ઝામ માટે કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું. જો તમે આ નાનકડી એવી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવા જ માહિતીસભર વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહોંચી શકે. તો વધારે સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે જે છે તમારા બ્રાઉઝર ઉપર આવીને ડિજિટલ સેવા પોર્ટલના હોમ પેજ ઉપર આવી જવાનું છે. હોમ પેજ ઉપર આવી ગયા બાદ ઉપર જે સર્ચ બારનું તમને ઓપ્શન દેખાય, બરાબર છે, ત્યાં આગળ તમારે સર્ચ કરવાનું છે I I B F. I I B F search કરતાની સાથે જે તમને એક્ઝામિનેશન ફી વાળું ઓપ્શન દેખાય ત્યાં તમારે ક્લિક કરવાનું છે. હવે તમે જોશો એટલે કે તમારે લોગિન પેજ ઉપર પહોંચી જશો. અહીંયા નાખવામાં આવતા સેન્ટર કોડ અને પાસવર્ડ જે છે એ તમે તમારા જિલ્લાના ડિસ્ટ્રિક્ટ મેનેજર પાસેથી મેળવી શકો છો. તે મેળવીને અહીંયા આગળ ફિલ કરવાના છે. ત્યાર પછી જે છે એ તમે લોગિન થઈ જશો. લોગિન થઈ ગયા બાદ તમે ડાબી બાજુ જોશો એટલે ડેશબોર્ડમાં તમને જે ઓપ્શન ઘણા બધા દેખાશે, બરાબર, તેમાં તમારે જે છે એ છેલ્લું ઓપ્શન જે છે એ ટીક કરવાનું છે. ત્યાર પછી જે છે એ લોગિનના પેજ ઉપર તમારે રજિસ્ટ્રેશન બટન ઉપર ક્લિક કરવાનું છે. રજિસ્ટ્રેશનના પેજ ઉપર આવીને તમે તમારું ટાઇટલ સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ ફર્સ્ટ નેમ નાખવાનું છે, ત્યાર પછી જે છે એ મિડલ નેમ નાખવાનું છે. મિડલ નેમ પછી તમારું લાસ્ટ નેમ હોય, બરાબર, તે તમારે અહીંયા ફિલ કરવાનું છે. આટલું ફિલ કરી લીધા બાદ તમે કોન્ટાક્ટ ડિટેલ્સ ઉપર આવી જશો. ત્યાર પછી જે છે એડ્રેસ તમારું જે હોય, બરાબર, આધાર કાર્ડમાં, તે અહીંયા ફિલ કરવાનું. ત્યારબાદ જન્મ તારીખ જે છે, બરાબર, એ ફિલ કરવાની છે. ત્યાર પછી તમારી જેન્ડર, ત્યાર પછી તમારું ક્વોલિફિકેશન, બરાબર, આટલું ફિલ કરી લો. ત્યારબાદ જે છે એ તમારે તમારું જે છે એ ક્વોલિફિકેશન સ્પેસિફાય કરવાનું છે. ત્યાર પછી જે છે, બરાબર, એ તમારે કઈ બેંક સાથે તમે કામ કરો છો તે અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી જે છે એ તમે બીસી તરીકે કઈ તારીખે જોઈન થયા હતા તે, ત્યાર પછી જે બીસી બેંક બીસીનો જે I card number હોય, બરાબર, તે અહીંયા લખવાનો છે. ત્યાર પછી જે બેંક બીસીનો જે ફોટો છે, બરાબર, તે અહીંયા અપલોડ કરવાનો. ત્યાર પછી ઈમેલ આઈડી તમારી જે હોય, બરાબર, તે અહીંયા ફિલ કરવાની છે. તેના પછી જે છે એ તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. એના પછી જે છે એ તમારો આધાર કાર્ડ નંબર જે છે, બરાબર, એ અહીંયા ફિલ કરવાનો. જેવા તમે નીચે આવશો એટલે તમારે જે છે તમારો સ્કેન કરેલો પાસપોર્ટ સાઇઝનો ફોટો, તમારી સ્કેન કરેલી સિગ્નેચર, બરાબર, પછી જે છે તમારે આઈડી પ્રૂફ જે છે તમારે અનુકૂળ પડે તો તમારે અહીંયા દાખલ દાખલ કરવાનું છે. ત્યાર પછી આઈડી કાર્ડનો જે નંબર હોય, બરાબર, તે અહીંયા ફિલ કરવાનો. ત્યાર પછી જે છે એ તમારું આઈડી પ્રૂફ અપલોડ કરવાનું છે, બરાબર.
ત્યાર પછી તમારે કઈ ભાષામાં પરીક્ષા આપવી છે, બરાબર, તે અને તમારું સેન્ટર ક્યાં રાખવું છે તેનું અહીંયા સ્કેડ્યુલ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ જે સેન્ટરનો કોડ હોય, બરાબર, તે અહીંયા ફિલ કરવાનો છે. હવે તમે જોશો એટલે તમારું ફોર્મ સફળતાપૂર્વક ભરાઈ ગયું છે. હવે કેપ્ચા ફિલઅપ કરીને preview and proceed for payment ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે છે એ કન્ફર્મ બટન ઉપર ક્લિક કરીને તમે પ્રોસીડ ફોર પેમેન્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે તમે જોશો એટલે તમે ડિજિટલ ઇન્ડિયા અને csc ના પે પેજ ઉપર પહોંચી જશો. ત્યાર પછી જે છે તમારો પાસવર્ડ અને તમારો જે વોલેટ પિન હોય, બરાબર, તે અહીંયા દાખલ કરીને તમારે પેમેન્ટ જે છે એ કરી દેવાનું છે. જેવું તમારું પેમેન્ટ થઈ જશે, બરાબર, એટલે તમે જોશો એટલે તમારી સામે એડમિટ કાર્ડ આવી જશે. એડમિટ કાર્ડની ડાઉનલોડ કરવાનો ઓપ્શન જે છે એ તમને નીચે બતાવી જશે. ત્યાર પછી જે છે તમારું એડમિટ કાર્ડ જે છે એ તમારે પ્રિન્ટ કરી લેવાનું છે. ફોર્મ ભરતી વખતે તમે જે તારીખ સિલેક્ટ કરી હતી, બરાબર, તે તારીખે તમારે એક્ઝામ સેન્ટર ઉપર હાજર રહેવાનું છે અને તમારી જે એક્ઝામ છે, બરાબર, એ આમ તમારે આપી દેવાની છે. એક્ઝામ તમે આપી દેશો અને એક્ઝામમાં તમે પાસ થઈ જશો, બરાબર, એટલે તમારા ઘરે સર્ટિફિકેટ જે છે એ તમારું આવી જશે. IIBF એક્ઝામની જો તમારે મટીરિયલ જોતું હોય, બરાબર, તો તો કોમેન્ટ કરીને જણાવજો. આપણે નેક્સ્ટ વિડીયો મટીરિયલ ઉપર બનાવશું. વિડીયોમાં કંઈ ના સમજાયું હોય તો કોમેન્ટ કરીને પૂછી શકો છો. બને તેટલું જલ્દી અમે તમારા સવાલનો જવાબ જરૂરથી આપીશું. ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.